જય માતાજી મિત્રો, આજે ખીહર છે અને એમાં એક આનંદનો દિવસ એ છે કે આજે આપણે બધા ઘોડા એટલે કે બધા અશ્વો અને બધા મિત્રો સૌનો મોંઘેરો એવો ટાઈમ કાઢી અને બધા મિત્રો ભેગા થયા છે આપણે ખીહરના દિવસે. સવારનો પોર છે, એકદમ મસ્ત મજાનો તડકો થઈ ગયો છે, સૂર્યદેવ પણ ઉગી ગયા છે. અને બીજું કે આપણે જે જગ્યાએ ઊભા છે એ જગ્યા લોકેશનની વાત કરીએ તો જામનગર જિલ્લાનું બજરંગપુર ગામ છે, સામે એમનું પાટિયું દેખાય જ છે. અને એ ચાર રસ્તા પડે છે, એ ચાર રસ્તા પાસે આપણે થઈએ અને એક સાઈડ જાય છે વૈણા, એક સાઈડ જાય છે જગામેડી અને એક બાજુ જાય છે બજરંગપુર અને જે એક ધૂતાપર બાજુ જાય છે એ વરુડી માતાના મંદિરે રસ્તો જાય છે. તો આપણે બધાને વરુડી માતાજીના મંદિરે ઘોડાને હાંકી અને રાઇડિંગ કરતાં કરતાં આપણે વરુડી માતાના મંદિરે દર્શન કરવા જવાના છે. આપણે પણ દર્શન કરવાના છે અને ઘોડાને પણ દર્શન કરવાના છે, કરાવડાવવાના છે. તો જોઈ લ્યો બાપુ, કાંઈ ઘટે નહીં હો ભાઈ ભાઈ. તેથી બધા ગામના લોકો, એવું નથી કે ઘોડાવાળા જ આવ્યા છે, બધા આવ્યા છે. આમાં જો ઘોડા નથી એ પણ આવ્યા છે અને ઘોડા છે એ આવ્યા છે, ગામના પણ આવ્યા છે. અને ચાલતા ચાલતા આપણે અસવારો પણ બદલતા જશે અને એમ કરતાં કરતાં આપણે પહોંચી જશે.
તો ચાલો મિત્રો, હવે આપણે બધા રવાના થઈ ગયા છે. ધીમે ધીમે કરી અને બધા ચાલતા થયા છે.
જો ગામના પણ છે અને
એક પછી એક રોડે ચડવા માંડ્યા છે.
ઠંડી પણ સારી એવી છે, છતાં છોકરા પણ છે, નાના છોકરાય છે, એવું નથી મોટા જ છે, નાના છોકરાય છે, જોઈ લ્યો. અને આજે કોઈ પાસે સમય તો છે નહીં, પણ બધા સમય કાઢી આવ્યા છે. અને એવું નથી કે આમાં અઢારેય વરણના આવ્યા છે.
ઘોડા હાંકતા હોય ને બબેની લાઈનમાં હાંકજો, બબે જણા ભેગા લાઈનમાં હાંકી જાજો.
જોઈ લ્યો એક બીજી વસ્તુ, અસવાર જોઈ લ્યો, અસવાર અને ઘોડી, ભાઈ ભાઈ જોઈ લ્યો. જુઓ કાંઈ ઘટે ઘટે તો જિંદગી ઘટે. ઓય.
વાહ વિજયભાઈ નો ઘોડો વાહ. હાલો આમ આગળ આવી લાવો શૂટિંગ. હા હા, હાલો આમ હરખા સીના જોઈએ ગોલા જેવું.
જોઈ લ્યો અમારા ફૌજી ભાઈઓ, હોકી ને ટોપી ને કાંઈ ઘટે નહીં ભાઈ. ભાઈ ભાઈ
નિરાત રાખો, હાવ નિરાત.
મુઠ્ઠી તો તારી વાહે જોઈ હતી, હું તો હવે જોયું.
ના ના, ઉભા રહ્યો, ઓલા વાહે આગળ વીડિયો બનાવે. કિશોરભાઈ, ઓલા વીડિયો બનાવે, થોડાક ધીરે રાખો, વચમાં ખાલો. સમજો ભાઈ,
તમે
નિરાંતે હાંકજો, આગળ હાંકતા નહીં.
આ ગાડીને મોર કાઢી લેવા દો તો એક
હા, ધીરે ધીરે હાંકી રાખો ને, બધા ભેગા હાલે.
કિશોરભાઈ ગાડી કાઢવા દો. બંદૂકની ગોલીમાંથી જાય, આમાંથી ખાલી નહીં જાય, આમાં આવી ગયા.
સાહેબ હવે લેવી જો હો, બે ત્રણ લેવી જો હવે.
વાહ, હું કઈ હું હતું ભરત ચોપા ઘોડી નહીં હતો. મારા બાપ કે નાને લોક થયો હતો મારા ભાઈ.
હમ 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 સાઈડ કપાય તો કાપો, સારું હાલે.
થોડા ભેગી કરો હવે, ચલો.
પટેલ હાલો.
જોજો જોજો.
અટક્યો અટક્યો નાગ આવે.